અલાલી બ્રિજ પર ડમ્પર ચાલકે મોપેટ પર જતા વૃદ્ધને અડફેટે લેતા તેમનું મોત થયું હતું અટલાદા પોલીસે અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ચાંદલજામાં રહેતા સાઠ વર્ષના રફીકભાઈ મુનિલભાઈ પઠાણ આજે સવારે મોપેટ લઈને જીઆઈડીસી તરફ જતા હતા તે દરમિયાન એક બેકાબુ ડમ્પર ચાલકે તેઓને અડફેટે લેતા તેઓ રોડ પર ફંગોડાયા હતા અને ડમ્પરના પૈડા નીચે આવી જતા ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું જ્યારે ડમ્પર ચાલક સ્થળ પર ડમ્પર છોડીને ભાગી ગયો હતો અકસ્માતના પગલે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા રફિકભાઈનો મોબાઈલ પણ તૂટી ગયો હતો ઘટના સ્થળ નજીકથી પસાર થતા એક વકીલે તેમના મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર કાઢી સંપર્ક કરી બનાવની જાણ કરી હતી અકસ્માતની ઘટનાની જાણ અટલાદરા પોલીસે થતા પોલીસે ઘટના સ્થળે આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે વડોદરામાં વાહન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે ભારદારી ભારદારી વાહનો માટે નિયમો હોવા છતાં તે નિયમોનું વાહનોના માલિકો તથા ચાલકો દ્વારા પાલન કરાતું નથી અને તે નિયમોનું પાલન કરાવવામાં ટ્રાફિક પોલીસ અસરકારક કામગીરી કરતી નથી પરિણામે ભારદારી વાહનોના કારણે અકસ્માતો થતાં નિર્દોષ લોકોના મૃત્યુ કે ઇજાગ્રસ્ત થવાના બનાવો સામે આવતા હોય છે વડોદરા શહેરમાં સંબંધિત તંત્ર અકસ્માત નિવારણ માટે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરે જેથી આવા અકસ્માતો બનાવમાં બ્રેક લાગી શકે અક્ષરચોક બ્રિજ ઉપર અકસ્માત થયો છે સેની વચ્ચે અકસ્માત થયો છે એક્ચ્યુઅલી ટ્રક હતી અને એક્ટિવા ચાલક હતા દાદા અને એમને ટેકી પ્રસંગો માર્યો છે આગળથી રડ ચડતા અને ઘટના સ્થળે દાદાનું એક્સપાયર થયા છે પોલીસની કાર્યવાહી ચાલી રહી છે પોલીસ આવી ગઈ છે અને જે વાહન ચાલક હતો એને ધરપકડ કરવામાં આવી છે અને જે ગાડો ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો છે ભાઈ નામ જાણવા મળ્યું છે જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા અને તાંદલ જના રહેવાસી છે